લોકસભાની ચૂંટણીને ટાળે પરશોત્તમ રૂપાલા ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો વિરોધ શાંત નથી થતો, ત્યારે હવે Morbi જિલ્લામાં ભાજપ અને રૂપાલાના સમર્થનમાં કેમ્પેન શરૂ થયું છે. રાજકોટ છે મક્કમ, રૂપાલા સાથે અડીખમના સ્લોગન સાથે આ વીડિયો ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ વાયરલ કર્યો છે. Hashtag I am with Rupala સાથે સમર્થન કરવામાં આવ્યું છે. રાજકોટમાં રૂપાલા જ ઉમેદવાર રહેશે તેવા વીડિયો બનાવીને પાટીદાર સમાજના યુવાનો પોસ્ટ કરી રહ્યા છે.
લાલ અમૃતિયા, ધારાસભ્ય મોરબી. હું આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ સાથે છું અને રૂપાલા સાહેબ સાથે છું, પણ અત્યારે જે અમારો મોરબી જિલ્લાનો પ્રવાસ હાલે છે એમાં તમામ સમાજના અમારા સાથે છે, એટલે આ વિખવાદ કરવાની કંઈ જરૂર નથી.
હું કે એસ અમૃતિયા, મહામંત્રી, જિલ્લા ભાજપ મોરબી. હું મોદી પરિવારનો સભ્ય છું. હું નરેન્દ્ર મોદીની સાથે છું, રાષ્ટ્રની સાથે છું. હું આદરણીય રૂપાલા સાહેબ સાથે અડીખમ છું.